કેમ છો મિત્રો? મજામાં? તમને મજામાં હશો. અને આપણો વિડીયો હવે રમ રમાટીને મૂકવામાં આવ્યો છે. કેમ કે બગદાણાની બબાલ, કઈ બગદાણાની બબાલ દાડે રાત્રે દિવસે જે કોઈ આગળ વધતી જાય છે અને કોળી સમાજના યુવાનો પણ બધા જ નવનીતભાઈને ન્યાય મેળવવા માટે એક મોટી સંમેલન મિટિંગ રાખવામાં આવી છે, બરાબર? જે મિટિંગની અંદર ટાઈમ તો આપણે નથી જાણતા, પણ મિટિંગ રાખવાની અંદર આવી છે. અને બીજી મિટિંગ એ જ ને એ જ દિવસે નવ વાગે ગાંધીનગરની અંદર મિટિંગ છે મિત્રો. એ મિટિંગો પૂરી થશે એટલે ભાજપના બધા એમ કહેશે કે હવે આમાં શું કરવાનું યાર, આ જવા દો ને, આ તમે આ ચૂંટણી આવી છે ને આમ કરવાનું છે ને એમ, એ વાર્તા પૂરી થઈ જશે અને નવનીતભાઈને ત્યાં સુધી પણ ન્યાય નહીં મળે મિત્રો, બરાબર છે? અને આગળ બધા જ ક્લિપ મૂકેલી છે કે જોજો, જબરજસ્ત. આ ક્લિપને કટ ના કરતા, એટલી જબરજસ્ત છે ને આખા વળાંકનો ન્યાય ટુ ન્યાય મળે એવું છે. ચલો એક વાત કરીએ, નવનીતભાઈના પુરાવા બધા સાચા છે માનીએ, ચલો. અને જયરાજ આહીરને એસઆઈટી ટીમ દ્વારા બોલાવવામાં આવ્યો, બરાબર છે? તો ત્રણ કલાક સુધી જયરાજ આહીરને શું વાત કરી એ તમને કોઈને ખબર નહીં હોય. છે ખબર કંઈ? હા કે ના કોમેન્ટ કરજો, હું તમને આગળ બતાડું. શેખ લગીન વિડીયોની અંદર બન્યા રહેજો, આગળ તમને બતાડું કે શું પૂછવામાં આવ્યું, શું નથી પૂછવામાં આવ્યું મિત્રો, બરાબર છે? ત્યાર પછી એસઆઈટી ટીમે જયરાજને શું કહ્યું તમને કહો. હવે જયરાજને ગોળ ધોણા ખવડાવવા બોલાયેલો લાગે, કોઈ જાણતું જ નહીં જયરાજને શું એસઆઈટી ટીમે વાત કરી છે, કોઈ જાણતું નથી. અને મીડિયાવાળા ધબા ધબી ઠોક્યા રાખ્યું છે. પણ હું તો એમ જ કહું છું કે એક જ મિનિટની અંદર નવનીતભાઈને ન્યાય મળી જાય. આપણે બધા એક થયા છીએ તો નવનીતભાઈને માર મારતેલા તારે વિડીયોની અંદર જે ક્લિપ બતાવવામાં આવી છે ને માર મારવાવાળી, બરાબર છે? એ વિડીયો કોણ ઉતારતેલું અને એ વિડીયો કોને બતાડેલો, વિડીયો કોલમાં કોને બતાવી રહેલા? કારણ કે માયાભાઈને બતાડતેલા કે પછી જયરાજ આહીરને બતાડતેલો, આ ભાઈ કોને બતાડતેલો એ ટૂંકમાં ટૂંક ટૂંકની અંદર પતી જાય તો ન્યાય મળે એવો છે. પણ એસઆઈટી ટીમ ત્યાં સુધી પહોંચી કેમ નહીં અત્યાર સુધી, એ વિચારવા જેવું છે મિત્રો. કેમ કે ટૂંક સમયની અંદર ચૂંટણી આવે છે અને એક બે બે હજાર છવ્વીસે આપણી બબ્બે મિટિંગો છે.
તો પરસોત્તમભાઈ અહીં આગળ આવશે જામનગરની મિટિંગમાં, તો એમની બે મિટિંગો છે, ત્યાંય છે ને અહીંયાય છે. વિચાર કરો, બે મિટિંગની અંદર કેવો વળાંક આવશે. એ વળાંકના વિડીયો મારામાં આવી જશે, તમે કોઈ ટેન્શન લેતા નહીં. ચલો આપણે વાત કરીએ, આપણે જે ચર્ચા હતી એ કરીએ, બરાબર છે. તો આ બધું ખાલી રમકડા સમજ સમજવાના ધંધા કરી રહ્યા છે આ બધા, રમકડા મોણા છે આપણને. પણ સંમેલન એવું બનાવો કે ન્યાય મળી જાય એક મિનિટની અંદર. મેં ના કહ્યું કે મળી જશે ન્યાય, પણ આવું કરો તો ત્યાં સિવાય ન્યાય આપણને મળવાનો નથી મિત્રો. શું કહેવું તમારે, બરાબર છે? અને ધબધબાટી બોલાડી દઈશ પાછા, આપણે ન્યાય મેળવીને રહીશું, એવું નહીં કે ધીરજના ફળ મીઠા લાગશે. અને આ તો શું ન્યાય મેળવવાની વાતોને વાતો ગુમરાહ કરી રહ્યા છે આપણને. કેમ કે જેમ દિવસો ટૂંકા થતા જાય તો લગી નવનીતભાઈને ભૂલી જશે એમ માને છે આ બધાય. પણ એ તો નહીં, ક્યારેય નહીં થાય, અમે વર્ષો વીતી જશે. આજકાલ આજકાલ બે હજાર સત્યાવીસની અંદર નવી રચના પછી આની અંદર આડો વળંક લાવશે તો લગીને બીજી મહેફિલ મેન્ટલ જમી જશે, બરાબર. બીજા કંઈક કાંડો થશે, ઘણા બધા કાંડો થવાના છે ગુજરાતની અંદર. હવે એ કાંડોની અંદર વખણાઈ નાખવામાં આવશે મિત્રો, બધું ભૂલી જશે એમ આ અમને ખબર હશે, બરાબર. ઘણી બધી આવી મેન્ટલો બની ગઈ છે, સત્તર અઢાર મેન્ટલો બની ગઈ છે આ જ રીતે ગુજરાતની અંદર, તોય કોઈને પણ ન્યાય મળ્યો નથી. તો શું કાનૂનના કાયદા બધાય માટે સરખા નહીં હોય? શું પૈસાવાળાના સરખા કાયદા લાગે છે? પૈસા ફેંકો ને તમાશા દેખો, ગરીબને ક્યારેય ન્યાય મળતો નથી. હવે સપના જોવાનું આપણે છોડી દેવાનું આવે એવું તમને પણ લાગ્યું હશે. હે નવનીતભાઈ, નવનીતભાઈને ન્યાય આલો, ન્યાય આલો, એવા નારા બોલાયા, એવું કર્યું, એવી સંમેલન મિટિંગો કરી. ભાઈ આ રીતે ન્યાય નહીં મળે ક્યારેય આપણને. હું નથી કહેતો, વિડીયોની અંદર કહી રહ્યા છે મીડિયાવાળા, ઘણા બધા કહે છે, બરાબર છે. ઘણા બધા ક્લિપો મારાની અંદર નાખેલી છે અને ક્લિપ એવી તમને આગળ બતાવું, આગળ બન્યા રહેજો વિડીયોની અંદર, તોડી નાખે એવી ક્લિપ તમને, એવો વિડીયો તમને બતાવીશ કે ના બરોબર હવે ન્યાય મળશે, નવનીતભાઈને ન્યાય મળશે. ક્યારે મળશે? કહું સંગઠન એવું મજબૂત આપણું બની ગયું છે અત્યારે, એ સંગઠન અમુક ખહુરિયાઓ તોડવા ફરે છે. તો એસઆઈટી ટીમને એ તપાસ કરવી જોઈએ ને વિડીયોની, ખાલી એક વિડીયોની નોર્મલ વિડીયો હતા કે બાયોડેટા નથી, ડેટા ઉડી ગયા કે એ વાર્તા પૂરી થઈ ગઈ. તો નવનીતભાઈને ત્યારે ન્યાય મળશે, બરાબર. તો કોમેન્ટ કરજો મિત્રો, welcome, comment કરજો એકસો ને વીસ ટકા એમ. તો કોમેન્ટ કરશો ને એવા જ હું વિડીયો બનાવી દઈશ તમારા માટે. તો આટલો જ વિડીયોની અંદર કટ કરશું મિત્રો, ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. અને બધાયને વંદે માતરમ, જય રાજપૂતાના, જય ભવાની. મિત્રો ભૂલચૂક તો માફ તો હર કોઈ કરે, પણ ન્યાય નથી મળવાનો એકસો ને વીસ ટકા તો કહું તમને, ગમે એવું પણ પડી જાઓ, ભાજપ છે, ભાજપ ભૂક્કા કાઢે, પણ ન્યાય કોઈને અત્યારે લગીને હાલ્યો નહીં, હાલે નહીં, તો શું કરશું? આ રીતે ને આ રીતે આ રીતે દોડ્યા રાખશું, દોડ્યા જ રાખશું, દોડ્યા જ રાખવાનું, બસ દોડ્યા જ રાખો. ગધાડા છીએ આપણે એટલે દોડવાનું, ન્યાય નહીં.
એમ સમજે છે આ બધા આપણને. તમારે શું કહેવું?